મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
નહીં, આજ તો એવી મજા કરવી છે નદીમાં જઈને, એવી મજા કરવી છે.
ઓ અમે સવારમાં મેં આવ્યો છે, કોઈ કોમ હતું નહીં ઘેર.
હા, નરવા બજાર થઈ ગયા છે. આજ તો નદીમાં જઈને કોક આવશે,
પેલા બધા આવશે ને, પણ કીધું છે ને આમ.
બધા આવશે જ તો. કીધું કીધું
ના ધક્કો ના પડે પાછો, ના પડે ને.
ના પડે ધક્કો. અને એમાં પેલું રમેકડું રહ્યું ને, એ તો હા માર હુરીલું છે, આવીને બેસી ગયું છે પાછું
હા, ઓહો, એને પણ દોવા ડૂબું નહીં કે રોવા રોડ નહીં, હમ પેલો આવીને જ બે કે.
તાણી. અને તમારે આ મતોલો ચાલે તો, હા મતોલો ચાલે તો
ઓહો, તમે તો આ બોલવાની ફેશન ચોથી લાયા આવી.
તમે તો એવડો મોટો મતોલો ભાલતા નથી ને.
કશે આવશે કશે?
તથાઈ તથાઈ તો આબાના જ દાણ તાણી.
હા, આબાના એમ તો જ મજા આવશે.
એ જબર હરીકુલું છે, હમણાં આવશે તતેલો
હમ પેલો પેલો પછલો આવીને બેઠો છે.
દાનુનિયો
હા હા, કેમ કે રમકડા જેવો છે પાછો,
દાનુનિયો તો આવી ગયો છે.
એને ખાલી મોડ ખબર પડી તો હોય તરત આવી જાય.
હે તો અત્યારે પોકશે આપણી આવી રીત કરતા કરતા જાય છે તો
જવરા છે શું વહી જાય છે, કસલો ને મોળા મોળા આવશે બધા.
ના યાદગી યાદગી મને તો ટક્કર નહીં જનાતી
એ તો ભાઈ ફાળો ભજ્જો કીએ.
ખબર હતી ને હમણાં એની તન તન મારા હંગાત તું તન
ઓહો,
ધોનો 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 ના ધોનો કીધો હું તંધા થઈ ગયા છો નથી તની કહેતા કેમ
કોઈ થાચી રહ્યા છો, કોઈ નો થાચી રહ્યા ભાઈ, પેલા ઠેકડે ચિયો પછી તો.
થાકી રે આમ આમ અહીંયા પાદાના ધોધ જેવો થઈ ગયો છે, શું થાતી નથી તાની.
અલ્યા ઈ નહીં, પેલા નિકોન પેલા સોટીઓ ને બધા જવાન છે ને, આપણે કંઢા છે. વાર રાખજો, પગ ના ચાલીને ઊંધા નાખીને બુજડી થઈ રહ્યા.
અહીંયા અહીંયા નદી કઈ ખબર નથી, આ રહ્યું દુનું ધી ઢાઢેનું છે દુનું તાની.
હોય
અહીંયા ભોયમાં ધાન્યું ભોયમાં
ઘણી ઘંટિયાના આટા ખાઈ ગયા નહીં.
હુવા તાની. એને તમે એક બે ઘંટિયાના હતા દાદાજી, આપણી જેટલી ઘંટિયાના ગાધાથી તબે છે ને આપણે નદીમાં હતા, નદીમાં
હોવે હોવે, આ ચોકા દહા આપણે હવે તો આ જો ખેતરમાંથી આવ્યા છો
અહીંયા ઓમના ના છે ઓમના.
એ હમણાં જવાનું છે, પણ બધા આબાદ દો હોય.
તો આજને ઉભા ને આજને બેઠો બેઠો બેઠો
હોવે, બે બે હા, આમાં તો અરે માથે પડ્યો છે આજ તો પાછો તોતલું બોલતો થઈ ગયો છે.
જીભ જણાઈ ગઈ છે.
નક્કી હોવાના એક દાડો જીભ ચલાઈ ગઈ હોય ને એક દાડો ન ચલાઈ ગઈ હોય. આવો ને આવો, બેહો જેવો.
બેસ બેસ બેસ, ધીધો બે પાછો ધીધો નથી તને ખબર નહીં કેમ
હા ઓવે, આ તને ચમ આમ છે? એક દાડો સાહકો પડે છે ને એક દાડો ન ચલાય છે ને એક દાડો જીભ પકડાય છે ને.
તે ખબર મારું બધું થું દુખાયા કરે તે
કાઢી નાખી દે જીભ.
હે નીકળી જાવે દાદા ને દાદા
હવ એ આ તો હાલ નહીં તો પછી વાત હેડો.
તો ઠીક છે.
બધે વાત એ દેખાતા નહીં લે.
હા હાનું બધાને આબા દે. બેઠ બેઠ શાંતિ શાંતિ બેઠ.
આટલે રાખું.
હા હા, એટલે રાખો.
એ કંકુર દેખાય કે નહીં, અહીંયાથી જ પેલા વેણવા.
હોવા હોય. હા, એટલે રાખ.
એ ચાર પીને ભાઈ હારા મળે ભાઈ, મસ્ત મસ્ત કંકોડો જો.
થેલી લઈને આયા. હે,
હોય પણ આટલા આટલાથી કોઈ નહીં થાય.
આટલાથી કોઈ ના.
હોય પેલા કોઈ આવું હોય.
હા, એ હા,
હા, ઘટી થઈ ને તોય આપણે મૂલ્ય એક ટકનું શાકભાજી બચી જાય.
પૈસા બચી જાય એક ટકના.
મારી કંકુડી કોઈ દેખાતી નહીં.
ના, કોઈ દેખાતું જ નહીં.
હા, પેલી રી પાડો કેટલા વળગે તો તું
ઓવે એટલે ખૂબ મળી જશે, પણ એ પોકાય વાત નહીં, પોકાય વાત નહીં.
હે માર કંકુડ દો ભાઈ પુંજાઈ.
કેટલું કેટલું મોટું છે જોવો કે,
ઓહો, મારો ભાઈ એટલે બધા વેણવા આવે કેમ કેમ રાહ કોઈ ટુકડો હોય જોવું હોય.
એટલે સડા આવ્યું જ નહીં.
ઠેલી પકડો, ઠેલી.
લાવ.
કોક મચ્છર કો એક જ છે.
હા હા,
કોક ખોટું લાવો, ખોટું
મોટું લાવવું હોય આવડું થાય છે.
એવડું ના ચાલે.
હા, ખૂબ મોટું છે.
પકડો પકડો.
લાવ લાવ. હા, ખૂબ મોટું છે જો.
જો
હા, તેલું નાખો.
એક આરી મોટું બધું ડોહો કાઢ્યું.
હા હા, કાઢ્યો હો, કાઢ્યો. પણ લાવ લાવ કંકોડો, એ તો ખાવા ડોહાય કાઢ્યો.
સારું છે, આ તો ડોસ્યો નહીં કાઢતી નાખે.
હવે તાની વાત થાય
પડ્યું ના,
પડી ખરા, પણ કેટલે જીવ હોય ગયું ખરા રહ્યું.
ખળાઈ રહ્યું, ખળાઈ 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 રહ્યું. ચોક
અને તમારા ફોનમાં લાઈટ કેમ થાય છે?
ફોન આવ્યો છે, પણ પેલું કંકુડું લેવા દે, ફોન પાછી ઉપાડું.
ઉપાડો, કનો આવ્યો છે?
ચેટલે જ્યુ ચેટલે જ્યુ
અરે એ તો જીવ હવે છે, કેટલે જતું રહ્યું.
એક હતું એ ખોઈ.
મોટું હતું. પેલો ફોન ઉપાડો કે?
ઉપાડો ઉપાડો. પશાનો છે
અરે એનો ફોન છે ભાઈ, ઉપાડો ખરી. શું કહે છે?
ખબર નહીં.
હમણાં આવીને ઉપાડો.
હલો, ના હો ભાઈ, અમે કંકોડા વેણવા જ્યાં પુંજઈ બે જણા. ઓવે, એટલે આ બધું ચાલે, પણ વાત કરો આ એક ટકની શાકભાજી વાત કરો પછી ચોક ગોતવી અમારે. થોડોક વેણ્યા છે, કાઢી થાય એટલે વેણ્યા, થોડો ખાલી વેણે ને તો શાક થઈ રહે.
હા હા, એ હશે.
હો હોય થોડી વાર લાગશે પણ અમને થોડો કંકોડો ખાલી વેણવાનથી ખાલી બાજી. હારો થોડોક વેણીને અમે આવે હમણાં. એ હા હા ચી બાજ છો તમે? એવું છે એમ? હારો હડો. કબડ ઉબડે આદરીને બેઠા છે એટલે
ચાર ચાર રમવાનું છે કબડ્ડી.
એ ચોક નદીમાં રાખ્યું છે.
એમ
એ માવડશું નથી, એ અળવિતરું છે. અમે માવડશું જો હવે રમતું હેડે છે.
લે અટક તાણા આપણે વળતા વેણ છે કંકોડો.
એ કંકુડું છે પણ એ વર્તે રાખો.
હા, મને તો કબડ્ડી હુર સાડી ગયું તમે નામ લીધું એટલે.
તમે બધા ભેગા રમેલા છો.
હવે તાણ અમે જબર રમતા પેલા.
હું માવડો હમણાં જ રમ્યો નહીં એટલે.
કેમ હેડો, મને તો હુર સાડી ગયો હવે.
હમ
ચાલો જાજે ભાઈ.
બાવળિયા કેમ કેમ વેણવા છે? પેલી હમી વેલજો તો ફાઈન છે.
અરે થેલી મારા પાસે છે. ઓવે ઓવે હેડો આવ્યો.
હાડો તાન કપડે બેઠા
ઓવે ઓવે કમ્પ્લીટ.
પેટ્રોલ મારે તો ઓછું છે પાછું.
એમ તો તમે વળી ત્યાં ભરાઈ લાવજો પેટ્રોલ.
હોય
હા,
આમ ખબર પડે પેલા કાટલાને પાટલાને બધાને
અને શું કીધું? કશે કાકા ફોન કર્યો તમે?
બધા આવે છે.
આવે છે જોડો તાણી.
ઓવે હવે જે ખબર પડે મેદાનમાં ખબર પડશે તો.
આ તો હરાવત થયો.
અને આમ તા શું તરશે હવે તને તંબાદ આવું નથી?
હો કોઈ દેખાતા નહીં.
અહીંયા કાંઈ આવત તો મજા આવી જોત નહીં.
પાટલો તો એ દશે જ પાછો.
એ તો દાનની અહીંયા હતી, પણ હવે બીજો જીઓ કાંઈ ગયો તો મજા પડી જોત મજા.
હા, કશન પુંજો કીધું તું
એ તો એને તો કીધું જ તું, તાલ દીધું તાન.
કાલ કીધું તું ને? ત્યાં મારો બધો એ કશે. હા આવો. અરે ચમ ભૂલી જાય છે?
કેમ લે એટલે બેઠો છો?
હમણાં હેડ્યા હો.
આ પછી ફોન કર્યો તો કે પેલા કબડ્ડી રમવું છે, અમે કંકોડો વેણતે વેણતે આયા છે. હવે શીખી કેટલા સી હાર્યા છે રમે?
અમે રમવા આવ્યા છો.
હા એવું
ઓય
તો હોય શું કરો તાણ?
છે?
એટલે આ તમને ખબર નહીં, આપણું મેદાન હમણાં ચો છે, કોઈ પાછળ રહ્યું.
હા તો એવું છે?
ઓય
બાઈકો મેલશે
બાઈક મેલો.
ઓય મિલ્યો સાઈડ.
મને ઉતરવા દે.
અમે હેડતા આયા પાછા.
શું તળવાનું છે?
હા આયા.
ઓ મેલ.
વેલે ઘણા એવા કંકોડો પૈસા ચો થઈ રહ્યા છે તાણે.
બસો ને એસી રૂપિયા છે, બસો ને એસી રૂપિયા.
ના થાપ કઈ છે ને તો પતી જાતો, થાપ કઈ છે ને તો પતી જાતો.
હા સો કરતો સો કરતો હા બસો ને એસી રૂપિયા ચોટ લાબા.
લે હેડો હવે.
ઘેરથી ના બા તમે ચોથી ના બા તે
ઘટી એકલી ઘટી એકલી થાય ને તોય આપણે તો વસૂલ છે તો એની.
કશે ઓને એક દાડો જીભ પકડાય છે, એક દાડો ન પકડાય છે, એક દાડો સાહકો પડે છે.
હા આના બરાબર છે.
આ તો જીભ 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 ચલાઈ ગઈ છે.
કોઈ રે પૈસા
પંદર પંદર ઓછાની પંદર હજાર ખોઈ રહ્યા છે.
હોય ઓના તો વધની વધની આય જ જાય છે.
ના તો ના સીધા ના જો હો, સીધા ના જો થો અમે થોઈ રહ્યા અમારા થોયા કાકો તમારા હતા
તમારા તમારા તમે ત્યાં ખો ખો કરો.
જોકી ચમચમ થઈ રહ્યા થી મીઠો વોકી વોકી નહીં આયા થી
હોય
આરામનું ઘણું કમાય છે.
વો હોય આરામનું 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 ટકે જ નહીં.
પોનું પોન પોનું મારીને લાવો પાંચસો.
એ તો ઓમે જ ઓમે જ દોઢા જ દોઈ જાય, કોઈ દાડો ભેગો ના થાય રૂપિયો.
બરાબર.
થો દાતા હો અમારા થો દાતા.
લે છોકરા, લે કશો કેટલે રહ્યો તારો બા?
હા, ફોન કર્યો હતો તમે?
કર્યો તો પણ આ તો હાટલે આવતો રે કંકોડો વેણો છે તો નહીં રહ્યો.
ફેર ફોન કરો કે?
હમણાં ફોન કરતો તો કંકોડો વેણતો હતો.
હા,
પેલા પુંજન બેસી
કુંજુ કાકા બે તો તો નક્કી યાર આજ તો કંકોડ વાળી કદી ના આવી હોય.
પુંજો કાઢ્યો એમ આપણે તો પાછા નહીં હાલે કંકોડા.
લેટવા પા કંકોડા નહીં રહ્યા.
કંકોડો ભાવ વાપર્યો છે
બસો ને એસી રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયે. હું વહેલા ગયો તો ઓય ફોન કરું ફેરો કે થોડોક મને આલજો.
એમ ફેર ફોન કરો. ઓય,
આ તો પા ઉપાડશે ને એટલે
આમાં તો કટ કટી કરે એવા હાલો કઈ.
ડોસી ખાય ઓય હલો
ઓય,
શું છે?
ચો રે લે કશો
એટલે આયા આયા શું એટલે રહ્યો તો
અને કંકોડો કેટલા વેને
વેને ઘટું થાય એવું તું વેણવા જ ના ડિઝાઇન શું આમ આમ શું?
એમ? એટલે હું શું કહેતો હતો, થોડો કાલજો કે અમારે ડોશીને ઘટી જબર ભાવ પાછી.
એટલે આ ઘટી અમારે થાય એટલી કર્યા ને નેટ વેણ્યા છે.
અલ્યા એને જબર વાલા છે કંકોડા.
એ તો જાતે વેણી દા આપણે.
એમ નહીં તું આજના દા ના લે મન આલજે.
હાર તો મને હાલ છે તો તમે પેલા મને એ આ બાજુ.
હા તો એક કામ કર, ફટાફટ આવજે. હોય કે અમે વાટ જોઈને બેહી રહ્યા હતા તો કબડ્ડી રમવાનું છે.
એટલે હેડી ગયા છે, આઈ ગયા ભેગા જ છે.
આવો છો ને?
હોય
હા તો તમે આવો, હું પેલા ફોન કરું પેલા દાદુના બધાને.
એ હા એ હા.
હો એ હાર આવે છે હો.
આવે છે.
કંકોડા આપણા નાનામાં કીધું છે.
ઓય, બધે લે રે, બધે લે રે.
તારમાં ઓલે તારમાં કીધું.
આ જોયા, આ પોરા બધી માટી તાણે ગઈ હોય હતી ની.
ઓય તને કીધું ને આ વળી નવું બન્યું ને એટલે.
હોય એટલે હારી બનાવ્યું તો
હમ.
ફાયર નવ બનાવે બે રેલવે હેડી નંગાય તે કોમ થાય ને કોમ આવે.
ઓવે નવું બનાવ્યું. હમ. ઓવે કોમ કોમ આવે
જબર નહીં બનાવી દો પણ
બનાવી સારું. આ પેલા આ પથ્થર પથ્થર નતું નહીં તો હવે પેલા કર્યું.
કશું નતું. આ હવે નાખ્યું છે.
હમ. સારું છે તો.
પેલા ડોહો શું કરે છે? પશો કાકો થી અને એ પેલો છોકરો રહ્યો રહ્યો સડિયો, બે દાણા કોક કરી દો.
એમ આપણે બે જાય હમણાં
ત્યાં હડો ધહડો એમના અમે નરવા જ દે
જરા આપણે એમને જતા હું કરી છે. હો
પડો ના.
ના ના ભાઈ.
આવો.
હા હા વિકવા આયા.
હા પાટા દોરો કરવા
અલ્યા તને ખબર નહીં, આજ તો જલસા કરવાના છે, રમવાનું છે કબડ્ડી.
ના
મજા મજા આવી જાય તો તાણી.
ના હોય ભલ ભલા હરાવવાનું છે.
હે, તમે બે જણા જમો છો?
બધા આવી રીતે ફોન કર્યો છે.
અમને રમાડજો ને.
રમવું છે? અમારું ઓર રહેવું પડશે, અમારું ઓળું રહેવું પડશે.
હવે તમે રમવું છે. આવે અને બીજું કોણ આવે?
હવે તે આપણે રહ્યા, આપણે તો રમવું જ છે
બીજું કોઈ આવે?
પેલો દાદુલો રે ને આજીવન ગોમનો
હા હા, એને તો મારે ભૂંટિયા કાઢવાના છે.
એવું ને, હું ચાંદની રી કાઢી રહ્યો.
યા હું આમ દબાઈ રહ્યા ને તમે જઈ જે કરજો.
ઓએ પછી પેલો કશો આવે પરાઠો, પછી પેલો પુંજો કાઢ્યો એ આવે,
હા, મારા જ છે.
એમ.
અને પેલો અમથો, બધા આવે
આમ તો પાછું પેલું ના કરતા ના કીધો પાછો બોડી વાળો છે.
એવું ને.
હોવે.
આપણે માપ
એટલે આમથા કાકા શું કરો ખબર? બોડી વાળા તો પગ ખેંચી નાખવાનો ભાઈ.
એટલે આમ તો આમ
દગો કરવાનો
ઊંધા
ઉપાડીને નાખવા હતી.
ચાલે.
ચાલે.
આગળ આ પાટો પૂછી નાખો, બીજો ગાડી હો.
મુન્ના એરે પાટો પેલો કર નાખ.
તમે પણ દોરી રીતે જેવું.
એટલે આ ચેણા મોટું થઈ ગયું.
આ મારો બનાસકોઠો આ.